મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં ઉમંગભેર કરવામાં આવી હિંડોળાની સમાપ્તિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે, જેની અંદર વિવિધ પ્રકારના ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ આપણને જીવન જીવવાનો મર્મ શીખવાડે છે. જેમ હિંડોળા ઊંચે નીચે જાય છે તેમ વારાફરતી આપણા જીવનમાં સુખ અને દુઃખ આવ્યા જ કરે છે. જીવનમાં સુખ આવે ત્યારે ચગવું ના જોઈએ અને દુઃખ આવે ત્યારે ડગવું ના જોઈએ, પરંતુ દુઃખના સમયમાં શ્રી ભગવાન સ્વામિનારાયણ ભગવાન ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવી જોઈએ અને વારંવાર પુરુષ પ્રયત્ન અને ભગવાનને પ્રાર્થના કરવાથી આપણા દુઃખ દૂર થઈ જાય છે. આનંદ, ઉલ્લાસ અને ધાર્મિક વાતાવરણવાળો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. હિંડોળાના દર્શન કરી ધન્યતા અનુભવાય છે. પ્રાચીન કાળથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા પર્વનું સવિશેષ મહત્વ જોવા મળી રહ્યું છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ત્યારે શ્રી મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં ઉમંગભેર કરવામાં આવતી હિંડોળાની સમાપ્તિ હિંડોળાનું સમાપન કરવામાં આવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત પંચમહાલ જિલ્લામાં અનેક શ્રી સ્વામિનારાયણ મંદિરો આવેલા છે. તે મંદિરોમાં છેલ્લા એક મહિનાથી હિંડોળા પર્વ ચાલી રહ્યું હતું, જેનું સમાપન આજે કરવામાં આવ્યું હતું. જેવા કે મોરડુંગરા છે, શનિયાળા, બોડીદ્રા બુજુર્ગ, ધાંધલપુર, વાઘજીપુર અનેક મંદિરોમાં એ હિંડોળા પર્વની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ હિંડોળા પર્વની સમાપ્તિ પ્રસંગે હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ છેલ્લે મહાપ્રસાદ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.